રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતમાં તોફાની પવનોની તીવ્રતા અને કડાકા ભડાકા સાથે સંપૂર્ણ ગુજરાતમાં, જેમાં કચ્છના ક્ષેત્રોથી લઈને રાજ્યની અંદર વધી રહેલી સિસ્ટમની ભયંકર ગતિવિધિઓના સાથે સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હાલ અત્યારે ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા પવનો આગળ વધીને અત્યારે ગુજરાત સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે. તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર અત્યારે ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે અરબ સાગરના વિસ્તાર અને તટીય વિસ્તારોની અંદર અત્યારે ગુજરાતમાં ભયંકર જોર વધેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે મુંબઈના તટીય ક્ષેત્રોથી લઈને રાજસ્થાનના વિસ્તારો, મધ્ય ભારતની અંદર ઝાંસીના વિસ્તારથી લઈને ભોપાલના ક્ષેત્રો, કોટાના વિસ્તારથી ઇન્દોરના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે ઓચિંતાના પલટાવ આવી રહ્યા છે. ઓમાનના વિસ્તારો અને મોસ્કોટના વિસ્તારોમાંથી પણ ગુજરાતની અંદર પવનોની તીવ્રતા ભયંકર અસર દર્શાવતી હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ભયંકર જોર દર્શાવતી નવી નવી સિસ્ટમો જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાતમાં તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે, તેમ તેમ રાજ્યની અંદર સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે વાદળોના મજબૂત ઝુંડ ગુજરાત પર છવાયેલા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, વાદળોના ઝુંડની વચ્ચે આવનારી કલાકોની અંદર ગુજરાતમાં મુશળધાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો હોય તેમ ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદને લઈને પણ નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, કોટાના ક્ષેત્રથી ભોપાલના વિસ્તારોની અંદર સિસ્ટમનું સૌથી વધારે જોર વધીને અત્યારે ગુજરાતના વિસ્તારો તરફ આ સિસ્ટમો આગળ વધતી જોવા મળી રહી છે. વધી રહેલી સિસ્ટમની ભયંકર અસરોને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ આજરોજ ગુજરાતના જિલ્લાઓને લઈને સવિસ્તૃત માહિતી જાહેર કરવામાં આવી છે, જેમાં અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાતની અંદર આજરોજ યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગની નવી નક્કોર આગાહી પ્રમાણે ગુજરાતમાં આજથી લઈને સતત ભયંકર વરસાદની સાથે આવનારી પાંચ તારીખ સુધીમાં ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં મેઘતાંડવ વરસતું હોય તેવા ભયંકર દ્રશ્યો ગુજરાતમાં સર્જાતા જોવા મળવાના છે. જેમાં આવનારી કલાકો અને આવતીકાલ દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિ ભયંકર વરસાદનો ખતરો ગુજરાત માથે તોળાતો જોવા મળી રહ્યો છે.
પવનોની તીવ્રતા અને રાજ્યની અંદર કડાકા ભડાકા સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી વધતી હોય તેમ, એટલે કે વીજળીના ચમકારાની સાથે રાજ્યમાં મેઘગર્જના થવા અંગે પણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો માટે હાલ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આમ વધી રહેલી સિસ્ટમની અસરોના સાથે ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની તાજી નવીન લેટેસ્ટ માહિતી અનુસાર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ભારે વરસાદનો નવો રાઉન્ડ હવે શરૂ થતો જોવા મળી રહ્યો છે. જેમાં ગુજરાતની અંદર તમે લાઈવ સિસ્ટમની અપડેટ પણ અત્યારે જોઈ શકો છો. ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના વિસ્તારો સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી લઈને મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર પણ અત્યારે તોફાની પવનોની હલચલ વધતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું દબાણ ગુજરાતમાં ભયંકર અસર દર્શાવી રહ્યું છે, તેમ તેમ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ ગુજરાતની અંદર સંપૂર્ણ વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળોનો મજબૂત ઘેરાવો ગુજરાત સુધી લંબાયેલો જોવા મળી રહ્યો છે. જેમાં આવનારી કલાકોની અંદર ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ ઘેરાયેલા હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર ચારેય દિશાઓમાંથી તોફાની પવનની સાથે અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ રાજ્યની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. વધી રહેલી સિસ્ટમની અસરોના કારણે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારમાં ભારે વરસાદના ખતરાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો તે રીતે સૌરાષ્ટ્રની અંદર દરિયાઈ કાંઠાની અંદર ઓખા બંદરમાં દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી જામનગર, લાલપુરના વિસ્તારથી ખંભાળિયા, ભાટિયાના વિસ્તારથી ચીખલીના ક્ષેત્રોમાં, ભાનવડના વિસ્તારથી પોરબંદરની સાથે કુતિયાણાના વિસ્તારોની અંદર પણ કડાકા ભડાકા સાથે વરસાદ હવે ભૂક્કા કાઢતો હોય તેવા તોફાની દ્રશ્યો જોવા મળી શકે છે. તેની સાથે સાથે ધ્રોળના વિસ્તારથી સાવડીના ક્ષેત્રમાં, મોરબીના વિસ્તારથી વાંકાનેરના પંથકોની અંદર, થાણના વિસ્તારથી ચોટીલા, રાજકોટના ક્ષેત્રથી કાલાવડ, ઉપલેટાના વિસ્તારથી લઈને ગોંડલના ક્ષેત્રોની અંદર, જસદણના પંથકથી બાબરાના વિસ્તારમાં, જૂનાગઢના વિસ્તારથી કેશોદ અને કડાચના વિસ્તારની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ કડાકા ભડાકા સાથે વરસાદનો નવો રાઉન્ડ હવેથી ભયંકર મેઘતાંડવ લઈને આવી શકે છે જેવી મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારોની અંદર પણ મુશળધાર વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. જેમાં આવનારી કલાકની અંદર જૂનાગઢના વિસ્તારથી જેતપુર, ગોંડલના ક્ષેત્રથી લઈને બગસરાના પંથકમાં, અમરેલીના વિસ્તારોથી લઈને રાજ્યની અંદર કેશોદના વિસ્તારમાં, માંગરોળ વેરાવળના ક્ષેત્રથી કોડીનાર, ઉનાના વિસ્તારોથી લઈને તુલસીશ્યામ, રાજુલાના વિસ્તારથી મહુવાના ક્ષેત્રમાં, કુંડલાના વિસ્તારથી પાલીતાણા, તળાજાના વિસ્તારથી ખડસલિયા, ભાવનગરના તટીય વિસ્તારથી સોનગઢના વિસ્તારમાં, તો ગઢડાના વિસ્તારથી જસદણ અને બાબરાના વિસ્તાર ઉપર પણ અત્યારે વરસાદનો ખતરો વધતો હોય તેમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના આ સંપૂર્ણ તટીય વિસ્તારોથી લઈને મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર પણ અત્યારે વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ અત્યારે મોરબીના વિસ્તારથી વાંકાનેર, થાણના વિસ્તારથી ચોટીલા, સુરેન્દ્રનગર, લીંબડીના વિસ્તારથી ધંધુકા, રાણપુર, બોટાદના વિસ્તારથી બરવાળાના વિસ્તારથી લઈને ગઢડાના વિસ્તારો, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનારી કલાકોની અંદર વરસાદ છોતરા કાઢતો હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. આ સાથે જ ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી તરફ આપણે જો નજર કરવામાં આવે તો ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી અનુસાર ગુજરાતની અંદર અમુક સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આવનારી કલાકોમાં ભારે વરસાદને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે રીતસરનું ગુજરાત માટે ઓરેન્જ એલર્ટ. તમે પણ લાઈવ જોઈ શકો છો કે ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ ખાબકવાને લઈને આ તમામે તમામ જિલ્લાઓની અંદર આવનારી કલાકો માટે દર્શાવવામાં આવી રહ્યું છે યલો એલર્ટ. જી હા દર્શક મિત્રો, વધી રહેલી સિસ્ટમની ગતિવિધિઓના કારણે આવનારી કલાકમાં સૌરાષ્ટ્રની અંદર મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગર, બોટાદના ક્ષેત્રથી ભાવનગરના વિસ્તાર, અમરેલીના વિસ્તારથી લઈને ગીર સોમનાથ અને જામનગરના સૌરાષ્ટ્રના આ વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા આવનારી કલાકો માટે ગુજરાત માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના વિસ્તારો તરફ જો આપણે નજર કરીએ તો તમે લાઈવ જોઈ શકો છો કે સૌરાષ્ટ્રની અંદર પણ અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની સાથે સાથે કચ્છના ક્ષેત્રોની અંદર અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ અસર દર્શાવતું હોય તેમ કચ્છ ઉપર પણ સિસ્ટમની હલચલો વધતી જોવા મળી રહી છે. આમ આ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ઓમાનના વિસ્તારોથી લઈને ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી તોફાની પવનોની ગતિવિધિઓ સાથે વધી રહેલા સિસ્ટમના ભયંકર પરિભ્રમણને લઈને અત્યારે રાજ્યની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની ગતિવિધિ તીવ્ર બનતી હોય તેવા તોફાની દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેના કારણે ગાંધી ગાંધીધામના વિસ્તારથી રાપર, ખાવડના ક્ષેત્રથી બાડેલી, માંડવીના વિસ્તારથી નળિયા અને લખપતના કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદના ખતરાને લઈને નવી નક્કોર આગાહી કરવામાં આવી છે. આમ કચ્છના વિસ્તારો ઉપર પણ વરસાદનો નવો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જેમાં ભારતીય હવામાન વિભાગની આગાહી તરફ જો આપણે નજર કરવામાં આવે તો ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજરોજ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાનો કચ્છ માટે પણ યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે પણ કચ્છની અંદર સતત દબાણ વધતું જોવા મળવાનું છે. તેની સાથે સાથે અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની જો લાઈવ અપડેટ મેળવવામાં આવે તો તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો કે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારમાંથી તોફાની પવનો આગળ વધીને ટકરાતા હોય તેમ ગુજરાતના આ વિસ્તારોમાં તોફાની પવનો ટકરાતા જોવા મળી રહ્યા છે અને પવનની તીવ્રતા અત્યારે ત્રીસથી લઈને રાજ્ય ઉપર ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની અવરજવર પણ વધતી જોવા મળી રહી છે. આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ તોફાની પવનોની તીવ્રતા સાથે આ સંપૂર્ણ વિસ્તારમાં મેઘતાંડવ વધતું જોવા મળવાનું છે. તો દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે તમે લાઈવ જોઈ શકો છો તે રીતે જાંબુસરના વિસ્તારથી કરજણ, ભરૂચના વિસ્તારથી ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલના ક્ષેત્રથી કોસંબાના ક્ષેત્રમાં, સુરતના વિસ્તારથી બારડોલીની વ્યારાના વિસ્તારમાં, દહેજના પંથકથી લઈને ડભોઈનો વિસ્તારની અંદર અને સિનોરના વિસ્તારોથી મોટા પલટાવ આવતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના બાકીના વિસ્તાર, જેમાં દરિયાકાંઠે આવેલા સુરતના પંથકથી લઈને બારડોલી, વ્યારાના વિસ્તારથી વનસાડા, આહવાના ક્ષેત્રથી સાપુતારાના પંથક અને વલસાડના વિસ્તારથી બીલીમોરાની સાથે નવસારીના જિલ્લાઓની અંદર પણ અત્યારે તમે લાઈવ જોઈ શકો છો તે રીતે સિસ્ટમનું ભયંકર જોર વધતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં હાલ આવનારી કલાકોમાં ભારે વરસાદનો ખતરો આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વધતો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી છે તેની માહિતી મેળવીએ તો તમે લાઈવ જોઈ શકો છો તે રીતે અત્યારે દક્ષિણીય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું યલો એલર્ટ ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં વધી રહેલી સિસ્ટમની અસરોના ભાગરૂપે આવનારી કલાકોની અંદર રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર, જેમાં ભરૂચના વિસ્તારથી લઈને સુરતના વિસ્તારોની અંદર, નવસારીના ક્ષેત્રથી લઈને વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારો, આમ દક્ષિણીય ગુજરાતના આ ચારે ચાર જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદનું આવનારી કલાકો માટે ગુજરાતની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ કેવું જોવા મળી રહ્યું છે જેની લાઈવ સિસ્ટમ થકી આપણે જો માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર પણ અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું હોય તેમાં આ વિસ્તારોમાં ગતિવિધિ અત્યારે તીવ્ર બનતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમની ગતિવિધિ વધી રહી છે તેમ તેમ અહેમદાબાદના ક્ષેત્રોથી લઈને ધોળકાના વિસ્તારોમાં, નડિયાદના વિસ્તારથી લઈને રાજ્યની અંદર ખંભાતના પંથકોની અંદર પણ અત્યારે ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. મહેસાણાના વિસ્તારથી હિંમતનગરથી લઈને લુણાવાડા, ગોધરાના ક્ષેત્રથી દાહોદ, બોડેલીના વિસ્તારથી વડોદરાના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદનો નવો રાઉન્ડ ધબધબાટી બોલાવતો હોય તેમાં મધ્ય ગુજરાતના વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળોનો મજબૂત ઘેરાવો અત્યારે લંબાયેલો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ પણ જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર આવી રીતના તોફાની પવનો સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી તોફાની પવનો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગની પણ તાજી લેટેસ્ટ અને નવી માહિતી અનુસાર આવનારી કલાકોમાં અહેમદાબાદના જિલ્લાથી લઈને રાજ્યની અંદર મહીસાગરના પંથકમાં અને દાહોદના વિસ્તારમાં અતિ ભારે વરસાદનું યલો એલર્ટ મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની જો આપણે માહિતી મેળવવામાં આવે તો તમે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે પરિસ્થિતિ જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે જેસલમેરના વિસ્તારથી લઈને પહાડીના વિસ્તારની અંદર, જોધપુરના વિસ્તારથી બિકાનેરના વિસ્તારમાં, જયાલના વિસ્તારથી અજમેરના વિસ્તારોની અંદર આમ નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ આ સંપૂર્ણ વિસ્તારોમાં સક્રિય બનીને ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે.
જેમ જેમ ઉત્તરીય ભારતના વિસ્તારમાં સિસ્ટમનું જોર વધી રહ્યું છે, તેમ તેમ ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી સિસ્ટમ હવે ધીમી ગતિએ આગળ વધીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેના કારણે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર આવનારી કલાકોમાં સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે. આમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ વરસાદનો નવો રાઉન્ડ ધબધબાટી બોલાવતો હોય તેમ આવનારી કલાકોની અંદર ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમાં તમે લાઈવ જોઈ શકો છો તે રીતે અત્યારે આવનારી કલાકની અંદર ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાના જિલ્લાથી લઈને રાજ્યની અંદર થરાદના વિસ્તારોમાં ઓચિંતાના મોટા પલટાવની સાથે મેઘતાંડવ શરૂ થતું હોય તેમ રાજ્યની અંદર થરાદનો વિસ્તાર, પાલનપુરના ક્ષેત્રથી ખેડબ્રહ્માના વિસ્તારમાં, હિંમતનગરના વિસ્તારથી મહેસાણાની સાથે રાધનપુરના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ વરસાદનો નવો રાઉન્ડ હવેથી ભૂક્કા અને ચોતરા કાઢતો હોય તેવા દ્રશ્યો ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ જોવા મળવાના છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની પણ તાજી માહિતી અનુસાર આગામી કલાકોમાં બનાસકાંઠાના ક્ષેત્રથી સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા અને પાટણના વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર પણ આજથી લઈને આવનારી ગુજરાતની અંદર ચારથી પાંચ તારીખ સુધી સતત ભયંકર વરસાદની મોટી ચેતવણી પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. અરબ સાગરના દરિયાને બંગાળની ખાડીના વિસ્તારમાંથી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે જળબંબાકાર વરસાદનો નવો ખતરો ગુજરાત માટે ટોળાઈ રહ્યો છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ વધી રહ્યું છે, તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આંધી તુફાન વંટોળની જેમ તોફાની પવનોની અવર જવર વધતી હોય તેવા દ્રશ્યો ગુજરાતની અંદર સક્રિય બનીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોને તરબોળ કરતા જોવા મળી શકે છે. તો આમ ભારતીય હવામાન વિભાગની સાથે સાથે હવામાન નિષ્ણાતો દ્વારા પણ ગુજરાતની અંદર આગામી સાત દિવસોની અંદર વરસાદ ધબધબાટી બોલાવતો હોય તેમ આવનાર સાત દિવસ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતા જોવા મળી શકે છે. હવામાનને લગતા અને વરસાદને લગતા તાજા સમાચાર સૌપ્રથમ મેળવવા માટે ચેનલમાં જો નવા છો તો ખાસ કરીને દર્શક મિત્રો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.